શું તમારો ટોમેટો કેચઅપ ખરાબ થઈ જાય છે? આજે આપણે કોઈ પણ જાતના કલર, કેમિકલ કે પ્રિઝર્વેટિવ ઉમેર્યા વગર સો ટકા બજાર જેવા સ્વાદ અને કલર સાથે ટોમેટો કેચઅપ ઘરે બનાવીશું. અહીંયા મેં એક કિલો પાક્કા અને લાલ ટમેટા લીધા છે, જેને સારી રીતે ધોઈ કોરા કરી લીધા છે. હવે ટમેટાને મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લેશું. અહીંયા તમારે દેશી ટમેટા નથી વાપરવાના. સમારેલા ટમેટાને કુકરમાં ઉમેરીએ અને કોટનના કપડામાં એક ટીસ્પૂન જીરું, એક તજનો ટુકડો, પાંચથી છ મરીના દાણા, બેથી ત્રણ લવિંગ ઉમેરી પોટલી બનાવીએ. આ પોટલીને કુકરમાં ઉમેરીએ. બે ટેબલ સ્પૂન સાથે પાણી ઉમેરી દઈએ અને કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસ પર ત્રણ વિસલ કરીએ. કુકર ઠંડુ થાય એટલે આપણે મસાલા પોટલીને સ્ક્વીઝ કરી કાઢી લઈએ. હવે ટમેટા ઠંડા થાય એટલે પીસવા માટે મિક્સર જારમાં ઉમેરીએ અને ટમેટો પ્યુરીને ગાળી લઈએ. હવે કઢાઈમાં ટમેટો પ્યુરી ઉમેરી મીડિયમ ગેસની ફ્લેમ પર પાંચ મિનિટ માટે કૂક કરી લેશું, જેથી જે કંઈ પાણીનો ભાગ હશે એ બળી જશે. પછી એમાં ત્રણ ટેબલ સ્પૂન આમલીનો પલ્પ ઉમેરીએ, સાથે એક કપ જેટલી ખાંડ ઉમેરી મિક્સ કરીએ. હવે ટોમેટો કેચઅપ ઘાટો થાય અને થોડો એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દઈએ. લગભગ પાંચથી સાત મિનિટ પછી ટોમેટો કેચઅપને ચેક કરીશું. આ રીતે એક ડીશમાં થોડો ટોમેટો કેચઅપ લઈએ. કેચઅપ તમે જોઈ શકો છો, બિલકુલ સ્પ્રેડ નથી થતો અને પાણીનો ભાગ પણ બિલકુલ નથી દેખાતો, મતલબ કેચઅપ તૈયાર છે. તો આ સમયે અડધી ચમચી જેટલું મીઠું, એક ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર અને ત્રણ ટેબલ સ્પૂન વિનેગર ઉમેરી મિક્સ કરીએ. હવે કેચઅપ ઠંડો થાય એટલે એરટાઇટ કન્ટેનરમાં ભરી તમે છ થી આઠ મહિના સુધી સ્ટોર કરી શકો છો.